નમસ્કાર મિત્રો, તારીખ છે 3 ડિસેમ્બર 2025ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મહુવામાં સારી અને સફેદ ડુંગળીના ભાવ અત્યારે 600 સુધી બોલાઈ રહ્યા છે. લાલ ડુંગળી બજારમાં આવકમાં વધારો નોંધાઈ રહ્યો છે અને ગોંડલમાં 20,000 કટ્ટાની આવકો નોંધાઈ રહી છે. ખાસ કરીને હવે નવી ડુંગળીની આવકો એકદમ વધી રહી છે. ગોંડલ અને લાલ ડુંગળી હવે મહુવાની અંદર વધી રહી છે. ખાસ કરીને મહુવામાં નબળી ક્વોલિટીના ડુંગળીના ભાવ પણ ઊંચા જોવા મળ્યા છે. સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ મણે 600 રૂપિયા સુધી અત્યારે બોલાઈ રહ્યા છે. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર હજુ પણ તેજી આવે તેવી સંભાવનાઓ રહેલી છે. હાલના તબક્કે બજારમાં હજુ પણ થોડો ઘટાડો આવે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને ગોંડલની અંદર જે ડુંગળીની આવકો છે તે 19,500 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 40 રૂપિયાથી 271 રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે મહુવાની અંદર ડુંગળીના 7,000 કટ્ટાના વેપારો સામે 51 રૂપિયાથી 256 રૂપિયા સુધી ભાવ જોવા મળ્યા હતા. તો મિત્રો, આ જોવાનું રહ્યું કે ડિસેમ્બર મહિનાની અંદર ડુંગળીના ભાવ આપણને ક્યાં સુધી જોવા મળી શકે છે. હાલ તો સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ છે મહુવા માર્કેટ યાર્ડની અંદર 600 રૂપિયા સુધી નોંધાયા છે તેવું હાલ તો નિષ્ણાતો જણાવી રહ્યા છે. તો મિત્રો, જોવાનું રહ્યું કે આ વર્ષે ડુંગળીના ભાવ આપણને કેટલા મળી શકે છે. ખાસ કરીને જાન્યુઆરી અને ડિસેમ્બર મહિનાની અંદર ડુંગળીની આવકમાં વધારો થતો હોય છે અને આવકમાં વધારો થવાના કારણે ભાવમાં પણ ઉછાળો જોવા મળતો હોય છે. તો મિત્રો, આથી ડુંગળીને લગતી આજની ચર્ચા વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન જય કિસાન.